નમસ્કાર મિત્રો, આંગણવાડીમાં કાર્યકર અને તેડાગરની ભરતીમાં કોઈ પરીક્ષા નથી, ફક્ત સીધી લાયકાતના આધારે મેરિટ બનશે અને મેરિટના આધારે જ સિલેક્શન થવાનું છે. તો આ ભરતીમાં મેરિટ કેવી રીતે ગણાય છે અને તમારું મેરિટ કેટલું થાય છે એ જો તમારે જાણવું હોય તો આ વીડિયો ખાસ તમારા માટે છે. આ ભરતીને લગતી વધુ માહિતી મેળવવા માંગતા હોય તો મારો અલગથી વીડિયો છે જે તમે જોઈ શકો છો. તમારા ગામ કે વિસ્તારમાં આ ભરતીમાં જગ્યા છે કે નહીં એ તમે ઓનલાઈન ચેક કરી શકો છો. કેવી રીતે ચેક કરવું એનો પણ એક અલગથી વીડિયો છે, જોવા માંગતા હોય તો જોઈ શકો છો. હવે જોઈએ કે આમાં મેરિટ ગણતરી કેવી રીતે થાય છે. તો સૌથી પહેલાં જોઈએ આંગણવાડી કાર્યકર એટલે કે આંગણવાડી વર્કરનું મેરિટ કેવી રીતે બને છે. સૌથી અગત્યની બાબત એ છે કે આંગણવાડી વર્કરની લાયકાત છે ધોરણ બાર પાસ. જો તમે ધોરણ બાર પાસ હોય તો તમે આમાં અરજી કરી શકો છો, પણ જો તમારી પાસે વધારાની ડિગ્રી હોય તો મેરિટમાં એનો લાભ મળે છે, પણ એ ફરજિયાત નથી. ધોરણ બાર પાસ હોય અથવા ધોરણ દસ પછી બે વર્ષ ડિપ્લોમા કોર્સ કરેલ હોય તો એમાં મેળવેલ ટકાવારીના આધારે વીસ ગુણમાંથી મળે છે. ત્યાર પછી ધોરણ બાર પછી ઓછામાં ઓછા બે વર્ષનો કોઈ પણ ડિપ્લોમા કોર્સ કરેલ હોય, પ્રી પીટીસી હોય, પીટીસી હોય કે બીએડ પાસ હોય અથવા તો ગ્રેજ્યુએશન પાસ હોય તો એમાં મેળવેલ ટકાવારીના આધારે ત્રીસ ગુણમાંથી મળે છે. ત્યાર પછી જો તમે વધારે આગળ અભ્યાસ કરેલ હોય, અનુસ્નાતક કોર્સ કરેલ હોય, એટલે કે જો તમે માસ્ટર ડિગ્રી પાસ હોય, જેમ કે એમએ, એમકોમ, એમએસસી, એમબીએ વગેરે, તો એમાં મેળવેલ ટકાવારીના આધારે ત્રીસ ગુણમાંથી મળે છે. અરજદાર જો અનામત કેટેગરીમાં આવતા હોય તો એમને કેટેગરીના સીધા દસ ગુણ મળે છે, જેમ કે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ વગેરે. જો કોઈ મહિલા ઉમેદવાર વિધવા હોય તો એમને સીધા દસ ગુણ મળે છે. આમ કુલ સો ગુણનું મેરિટ તૈયાર થાય છે. આમાં બતાવેલ જે વધારાનું ક્વોલિફિકેશન છે એને લગતા તમામ ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય તો જ એ ગણાય છે, જેમ કે marksheet, trial certificate, degree certificate વગેરે. બીજું કે ચાલુ વર્ષ આમાં ધ્યાને લેવામાં આવતા નથી. હવે આના આધારે તમારું મેરિટ કેટલું થાય છે એ કેવી રીતે જાણી શકાય? ઉદાહરણ તરીકે જો તમે ધોરણ બાર પાસ હોય અથવા તો બે વર્ષનો ડિપ્લોમા કોર્સ કરેલ હોય અને માની લો કે એમાં પાસઠ ટકા છે, તો એના પાસઠ ગુણ્યા વીસ ભાગ્યા સો બરાબર જે આવે તે. જો ધોરણ બારમાં કે ડિપ્લોમા કોર્સમાં પાસઠ ટકા હોય તો એના તેર ગુણ મળશે. અહીંયા પાસઠની જગ્યાએ તમે મેળવેલ ટકાવારી ગણવાની છે, તો આવી રીતે તમે ગણી શકો છો. ત્યાર પછી ડિપ્લોમા કોર્સ હોય, ગ્રેજ્યુએશન કરેલું હોય, પીટીસી કે બીએડ કોઈ પણ એક ડિગ્રી, તો એના ત્રીસ ગણાય છે. તો તમારે એમાં જેટલા મેળવેલ ટકાવારી છે એના ગુણ્યા ત્રીસ ભાગ્યા સો. ઉદાહરણ તરીકે અઠ્ઠાવન ટકા હોય તો અઠ્ઠાવન ગુણ્યા ત્રીસ ભાગ્યા સો તો બરાબર આવશે સત્તર પોઈન્ટ ચાલીસ.
હવે માસ્ટર ડિગ્રીમાં જે મેળવેલ ટકાવારી છે, જેમ કે માની લો કે સાઠ ટકા છે, તો સાઠ ગુણ્યા ત્રીસ ભાગ્યા સો તો બરાબર થશે અઢાર. અનામત કેટેગરીમાં આવતા હોય તો સીધા દસ ગુણ મળશે અને પ્લસ જો કોઈ મહિલા વિધવા ઉમેદવાર હોય તો એમને પણ દસ ગુણ મળશે. તો આવી રીતે તમે તમારું મેરિટ કેલ્ક્યુલેટ કરી શકો છો. અહીંયા જે લાસ્ટમાં જે સ્કોર આવે છે એનો તમારે છેલ્લે સરવાળો કરવાનો છે. હવે જોઈએ આંગણવાડી તેડાગર એટલે કે આંગણવાડી હેલ્પરનું મેરિટ કેવી રીતે બને છે. તો આના માટેની જરૂરી લાયકાત છે ધોરણ દસ પાસ, પણ જો વધારાની લાયકાત હોય તો તમે એમાં બતાવી શકો છો અને મેરિટમાં એનો લાભ લઈ શકો છો. તો સૌથી પહેલાં ધોરણ દસ પાસ હોય તો એમાં મેળવેલ ટકાવારીના આધારે વીસ ગુણમાંથી ગણાય છે. જેમ કે ધોરણ દસમાં પંચોતેર ટકા હોય તો પંચોતેર ગુણ્યા વીસ ભાગ્યા સો તો જવાબ આવશે પંદર. પંચોતેરની જગ્યાએ તમારે તમારા પર્સન્ટેજ ગણવાના છે. ધોરણ બાર પાસ હોય અથવા ધોરણ દસ પછી બે વર્ષનો ડિપ્લોમા કોર્સ કરેલ હોય તો એમાં મેળવેલ ટકાવારીના આધારે ત્રીસ ગુણમાંથી મળે છે. ઉદાહરણ તરીકે એમાં જો તમારે સિત્તેર ટકા હોય તો સિત્તેર ગુણ્યા ત્રીસ ભાગ્યા સો તો જવાબ આવશે એકવીસ. જો તમે ગ્રેજ્યુએશન પાસ હોય અથવા તો ધોરણ બાર પછી બે વર્ષનો ડિપ્લોમા કોર્સ કરેલ હોય, પ્રી પીટીસી કર્યું હોય અથવા પીટીસી કરેલ હોય કે બીએડ પાસ હોય તો એમાં મેળવેલ ટકાવારીના આધારે ત્રીસ ગુણમાંથી મળે છે. હવે આ ડિગ્રીમાં તમારે માની લો કે સાઠ ટકા છે તો સાઠ ગુણ્યા ત્રીસ ભાગ્યા સો, તમારે સાઠની જગ્યાએ તમે મેળવેલ ડિગ્રીના પર્સન્ટેજ ગણવાના છે. જો સાઠ ટકા હશે તો અઢાર ગુણ મળશે. આમાં અરજી કરનાર અનામત કેટેગરીમાં હોય તો એને સીધા દસ ગુણ મળે છે અને આ કેટેગરીમાં જે અરજી કરે છે એ જો વિધવા મહિલા ઉમેદવાર હોય તો એમને દસ ગુણનો ફાયદો મળે છે. તો આવી રીતે ટોટલ સો ગુણનું મેરિટ છે. લાસ્ટમાં જે તમારે અહીંયા મેરિટ કેલ્ક્યુલેટ થાય છે એનો સરવાળો તમે કરશો એટલે તમારું મેરિટ બની જશે. તો આવી જ અવનવી માહિતી માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ પ્રકારના વિડીયો મારી ચેનલમાં મુકાતા રહેશે. તો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં.